ચેટીચાંદના પર્વે સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. સિંધી સમાજના આરાધ્ય દેવ ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ ચેટીચાંદના પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં અનેરા ઉમંગ ઉત્સાહ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. પર્વને અનુલક્ષી યોજાયેલ રક્તદાન કેમ્પમાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું. ભાવનગર બ્લડ બેંક તેમજ સરટી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો.
ના ના, સુઠી ॻाल्हि आहे। छा कंदा आहियो पोइ? કિથે છાજી ઉहा तुंहिंजी ઈअं પુફી તે યાર, ઉहा त जॾहिं ईंदी ईंदी हाणे। जी जी। જય ઝૂલેલાલ. મારું નામ દિનેશ માખીજા. આજે અમારા ઈષ્ટદેવનો જન્મદિવસ છે. નવું વર્ષ અમારું આજે ચાલુ થાય છે. ચેટી ચાંદના નિમિત્તે અમે છેલ્લા પંદરેક વર્ષથી, અમારું આખું ગ્રુપ પંદરેક વર્ષથી રેગ્યુલર બ્લડ ડોનેશનનો કેમ્પ યોજીએ છીએ, જેમાં બંને બ્લડ બેંક ભાવનગરની, એક ભાવનગર બ્લડ બેંક અને સરટી બ્લડ બેંક, બેને આમંત્રણ આપીએ છીએ. બે અહીંયા સારી રીતે સેવા આપે છે અને ભગવાનની દયાથી અમારી સમાજમાં સ્વેચ્છાએ લેડીઝ પણ સાઠેક ટકા લેડીઝ બ્લડ આપે છે. દર વર્ષે લગભગ સોથી સવા સો યુનિટ મિનિમમ થાય છે અને દરેક ડોનરને અમે સન્માનપત્ર સાથે ગિફ્ટ પણ આપીએ છીએ. તો મારી બધી આખી સમાજને વિનંતી છે, જો શક્ય હોય તો દરેક સમાજ આ રીતે પોતાનું સારા દિવસો આ રીતે ઉજવે તો આપણે સમાજને કંઈક ઉપયોગી થઈ શકીએ. જય ઝૂલેલાલ.